મિત્રો, એક વસ્તુ હંમેશા ધ્યાન રાખજો, તમે ગમે તેટલા ભણેલા હો, ગણેલા હો, અનુભવી હો કે ગમે તેટલો તમારા પાસે પૈસો હોય, પણ સફળતાનું કોઈ શોર્ટકટ નથી. એ તો એના રસ્તે જ તમારે પ્રાપ્ત કરવું પડશે. કેવી રીતે? સૌથી પહેલા તમારે મહેનત કરવી પડશે, અથાગ મહેનત. બીજી વસ્તુ, તમારે શુદ્ધ કર્મો કરવા પડશે, બરોબર છે? શુદ્ધ કર્મોમાં આવી જાય છે કે તમારે હંમેશા એક વસ્તુ ધ્યાનમાં રાખવાની કે તમે જ્યારે શુદ્ધ કર્મ બહાર નીકળો છો ત્યારે તમારે ધગશ, વિશ્વાસ, શ્રદ્ધા અને ધૈર્ય, આ બધી વસ્તુ તમારા ભેગી રાખશો તો જરૂરથી આજે નહીં તો કાલે સફળતા મળશે જ. તો તમે પૂછશો, આવું બધું કરવાથી, કર્મો શુદ્ધ અને આ કરવાથી કેટલા ટાઈમમાં સફળતા મળશે, મને પૂછશો? તેનો જવાબ એક જ છે મિત્રો, કે સમય, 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 સમય. જ્યારે તમારો સમય નક્કી થશે ત્યારે સફળતા મળશે. હા, જો તમે શોર્ટકટથી તમે પૈસા કમાવા માંગો છો તો તમને પૈસો કમાશો જરૂર, ચોક્કસ, પણ એક ક્ષણિક જ રહે છે. 2 વર્ષ, 5 વર્ષ પતી ગયું, હતા પાછા ત્યાં ને ત્યાં ફકીર, ઉલટાના બદનામ થઈ જશો. તમે ખોટા કર્મો કરશો, તમે ચોરી ચબાડી કરશો, 420ના ધંધા કરશો, જેવી કે ટેક્સ તમે ચોરી કરશો, તમે કોઈને સસ્તો માલ મોંઘો વેચશો, એવી બધા શોર્ટકટ લેવા જશો ને, એનાથી થશે શું ખબર છે? તમને સફળતા મળશે પણ એ ક્ષણિક હશે. 2 મહિનામાં, 2 વર્ષની અંદર તમે પાછા હતા ત્યાં ને ત્યાં. કારણ કે તમારું એ એક વસ્તુ ધ્યાનમાં રાખજો, જુઠ્ઠાણું કોઈ દિવસ છુપું રહેતું નથી. એ છાપરા પર આવીને ચાડી ખાશે જ, હંમેશા ધ્યાન રાખજો. એવી રીતે જ જો તમે ધૈર્ય, શ્રદ્ધા અને અથાગ પરિશ્રમથી તમે જો સફળતા મેળવશો ને, તો તમને માં સરસ્વતીની, માં લક્ષ્મીજીની, માં કાલીની અખૂટ શ્રદ્ધા, આશીર્વાદ તમારા પર વરસશે. અને તમે તો બરોબર છે, પણ તમારી પેઢી દર પેઢી, ચોથી કે પાંચમી પેઢી સુધી તમારા આગળ સરસ્વતીનો વાસ રહેશે, તમારા ઘરમાં લક્ષ્મીજીનો વાર રહેશે, બધું જ સુખ સમૃદ્ધિ અને શાંતિથી પસાર થશે. તમારી ગેરહાજરીમાં તમારા માટે બે માણસો યાદ કરશે કે એ ફલાણા ફલાણા ભાઈ હતો બહુ હોશિયાર, કેટલો પરોપકારી, કેટલું ધૈર્ય ને અરે આમ અરે તે, એવી રીતે. સમજી ગયા કે નહીં? એટલે કોઈ શોર્ટકટ નથી, તમારે મહેનત તો કરવી જ પડશે. હવે તમે કહેશો કે હું મહેનત કેવી પ્રકારની કરું? તો આ મુદ્દા છે, તમે સમજી લો. સૌથી પહેલા એ કે તમે તમારી કપડાનો શોરૂમ કે દુકાન છે, એમાં કસ્ટમર જે આવે છે એના માટે તમારે એક જ વસ્તુ કરવાની, કાન ખુલ્લા, આંખ ખુલ્લું, મગજ ખુલ્લું અને મોઢું બંધ. કસ્ટમર આવે એટલે તમે ઓ ક્યાંથી આવો છો કરીને તમે મશીન ગનની જેમ પ્રશ્નો છોડવાના શરૂ કરી દેશો. પેલો કસ્ટમર કે હું ફલાણા રઘુવીરપરાથી આવું છું, આ છે તે, ઓ રઘુવીરપરામાં મારી માસી રહે છે ને આ ને તે ને, કપડાની વાતો બાજુમાં રાખીને બીજી આલતુ ફાલતુ વાત કરશો એટલે કસ્ટમર આવીને જેવી રીતે ટીવી ઉપર સિરિયલ જોતો હોય કે પોતાના સ્માર્ટફોન ઉપર વોટ્સએપ મેસેજ જોતો હોય એમ ડઘાયેલા મોઢે તમારી સામે જોયા કરશે. જે ભેગી તમે બોલવાનું બંધ કરશો એટલે તમને હાથ જોડીને કહેશે જય રામજી કી કરીને બહાર નીકળી જશે. એવું નહીં, તમારે કાન ખુલ્લા રાખવાના, મોઢું ખુલ્લું રાખવાનું. તમે એને સમજો. હંમેશા તમારે સારું વેચાણ કરવું હોય તો તમારે ધૈર્યથી કસ્ટમરને સાંભળવો પડશે. તમારે એને સમજવું પડશે કે એ જે વિસ્તારથી આવે છે એ, બીજું ઈ કે તમારો કસ્ટમરની ચોઈસ શું છે, એની પસંદ શું છે, એનું બજેટ શું છે, એને સાડી જોઈ છે કે કુર્તી જોઈ છે કે સૂટ્સ જોઈ છે, એ તમે સમજો. એ સમજ્યા પછી, એનું બજેટ જાણ્યા પછી તમે શાંતિથી એક પછી એક કાપડ એને બતાવો. એ કાપડ બતાવ્યા પછી તમે શાંતિથી એને વેચો, તમારું કપડું વેચાશે. હવે મિત્રો, ઘણીવાર એવું થાય છે કે ઘણા કસ્ટમર એવા હોય છે કે જે 15-20 મિનિટ કે 30 મિનિટની અંદર રૂપિયા 2 થી 3 લાખ રૂપિયાનું કપડું લઈને જતા રહે, અને ઘણા કસ્ટમર એવા હોય છે કે કલાકો સુધી તમારા કપડાં જોયા પછી ફક્ત ને ફક્ત 500-800 રૂપિયાની એક સાડી લઈને જતા રહે. આમાં તમારી ખરી પરીક્ષા થાય છે, ધૈર્યની પરીક્ષા અહીંયા થાય છે. ધારો કે તમે એક અડધી કલાકમાં 2 લાખ રૂપિયાની વસ્તુ લઈ કસ્ટમરને એટેન્ડ કરીને આવા ચીકણા, આપણી ભાષામાં કસ્ટમરને એટેન્ડ કરશો તો તમે ઇરિટેટ નહીં થતા, શાંતિ રાખો. પાંચ આંગળી સરખી નથી હોતી. કોઈ કસ્ટમર ઝડપથી પરચેસ કરે, કોઈ ધીમે ધીમે કરે, કોઈ વિશ્વાસ કરતા વાર લગાડે, કોઈ તરત જ વિશ્વાસ કરે, એ અલગ અલગ ટાઈપનો હોય છે. તો એ વસ્તુમાં તમારે ધ્યાન રાખવાનું. બીજો મુદ્દો આવે છે કે તમે તમારી જે પોલિસી છે, જે તમારી નીતિ છે, એ પારદર્શક રાખો. જેવું કપાળ એવો ચાંદલો, એવા બધા ધંધા નહીં કરવાના. જૂનો સ્ટોક પકડાવી દીધો, તમે નવો સ્ટોક બીજાને આપો છો. એક વ્યક્તિને એક સાડી જે 150ની આપો છો, એ જ સાડી, એ જ ક્વોલિટી, એ જ વસ્તુ બીજા કસ્ટમરને તમે 300માં વેચો છો. આવું તમે નહીં કરતા. એક જ ભાવ રાખો અને બધા પાસે એક જ. XYZ ને 5% ડિસ્કાઉન્ટ આપો છો તો ABC ને બી આપો. આને 5% ને આને 25% એવો નહીં કરો. તમે નીતિ અને પોલિસી એક રાખો, કહેવાનું એ છે. અને ત્રીજો અને મહત્વનો એ છે કે તમે તમારી દુકાનને ચલાવવા માટે, સક્સેસ કરવા માટે તમે એક વસ્તુ ધ્યાનમાં રાખજો, હંમેશા ઉત્તમ ગુણવત્તાની વસ્તુ તમારી દુકાનમાં રાખજો. એનું કારણ છે કે એક ઉત્તમ ગુણવત્તાની વસ્તુ તમારી દુકાનમાંથી મળે છે ને, એની ચર્ચા તરત જ થઈ જશે. આજે તમે જોયું હશે કે તમે કોઈ મારુતિ ગાડી છે એનો સેલ્સમેનને બજારમાં ફરતો જોયો છે? લે લો, લે લો, લે લો, મારુતિ કી ગાડી બહોત અચ્છી હૈ, ક્યાંય નહીં આવે. કારણ શું કે આજથી વર્ષો પહેલા મારુતિની ગાડી જ્યારે પહેલી બજારમાં આવી હતી, જેણે ખરીદી એ આજે પણ એ જ ગાડી ચલાવે છે, એવી જ બધી ગાડીઓ ચલાવે છે મારુતિની. જ્યારે બીજા કસ્ટમર જોવે છે ને, ત્યારે એ ગાડીને પસંદ કરીને જ પછી પોતે પસંદ કરે છે મારુતિની ગાડી. એટલે કહેવાનું એ છે કે પ્રોડક્ટ જ પ્રોડક્ટને વેચે છે. તમે સુરત આવો છો, Kesaria Textile Company, Ring Road, Millennium Textile Market number 1માં આવેલા શોરૂમથી તમે વસ્તુ ખરીદો છો, ઉત્તમ ક્વોલિટીની છે, એ તમે વેચવા રાખો છો. રિટેલનો કસ્ટમર તમારી દુકાનમાંથી આવીને લઈ જાય છે. એ પહેરીને જ્યારે બહાર નીકળશે તો ચાર વ્યક્તિ જોશે આંખ પોળી કરીને કે અરે વાહ, આપની ये સાડી કહાં સે ખરીદી? તો કે ફલાના ફલાના. ક્યું? અરે બહોત અચ્છી સાડી હે. કેસરિયાની કોમોડિટી, કેસરિયાની સાડી પોતાની જાતને વેચશે જ. એક સાડી બીજા ચાર કસ્ટમર લઈને આવશે અને તમારો ધંધો ચાલશે. એટલે હંમેશા ધ્યાન રાખજો, ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરતા. કદાચ આજે કેસરિયામાં તમે જે વસ્તુ 5 લાખમાં લઈ ગયા ને, બીજી જગ્યાએ તમને એ 4 લાખ કે 4.5 લાખમાં એટલી જ વસ્તુ મળે, એ જ વસ્તુ મળે. તમે કદાચ 50-25 હજાર વધુ ખર્ચ્યા હશે કેસરિયામાં, પણ લાંબે ગાળે તમને ફાયદો ક્વોલિટી કરાવશે. એટલે આવી રીતે તમે બજેટમાં કે આવી રીતે કોમોડિટીમાં કોમ્પ્રોમાઇઝ નહીં કરો. મિત્રો, આ જ ત્રણ ચાર મુદ્દા મેં તમને કહ્યા છે જે તમને ચોક્કસ ફાયદો અપાવશે. અને હા, શરૂઆતમાં કહ્યું એવી રીતે મહેરબાની કરીને આ વસ્તુ મગજમાં ખીલાની જેમ ઠોકી દો કે સફળતાનો કોઈ શોર્ટકટ નથી. શ્રદ્ધા ને ધૈર્યથી શુદ્ધ કર્મ કરવા, પરિશ્રમ કરવો, બસ એ જ આપણા હાથમાં છે. તમે જરૂર કામયાબ થશો. મિત્રો, આ વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. જરૂરથી જણાવશો મારા મુદ્દા કેવા લાગ્યા. કમેન્ટ્સની રાહ જોઈશ. અને હા, તમે જરૂરથી વિડીયો લાઈક કરી દેજો અને બેલ આઇકન દબાવજો, જેથી હું રોજ સવારે આવા ઉત્તમ પ્રકારના નઈ સોચ, નઈ દિશા સાથે તમારી પાસે Kesaria Textile Company તરફથી હાજર થાઉં. ત્યાં સુધી રજા લઉં. આવજો દોસ્તો, આવજો મિત્રો, ફરી મુલાકાત થશે.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।